વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા Navsari, Maroli, Surat. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી નગરને મહાનગરના દરજ્જાની થયેલી જાહેરાત, શહેરના અગ્રણીઓમાં ખુશીનો માહોલ. કૃષિ કોલેજમાં આંકડાશાસ્ત્ર વિભાગનું યોજાયેલું ત્રિદિવસીય સંમેલન. નવસારી વિજલપોર પાલિકાના સીઓની ત્રણ દિવસમાં થયેલી બદલી, જે.યુ. વસાવા પુનઃ સંભાળશે પાલિકાની ધુરા. નવસારીનો રીંગરોડ થયેલો જર્જરિત, વાહન ચાલકો થયેલા પરેશાન. નવસારી વિજલપોર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા નવસારીને બજેટમાં સ્થાન આપવામાં આવ્યું છે. સરકાર દ્વારા થોડા દિવસોમાં જ નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો જાહેર કરવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગણી છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી થઈ રહી હતી. નવસારી વિજલપોર નગરપાલિકા બન્યા બાદ નવસારીનો ભૌગોલિક વિસ્તાર વધી ગયો છે. વસ્તી ગણતરીની દ્રષ્ટિએ પણ નવસારી મહાનગર બનવા માટે લાયક હતું, પરંતુ ત્રણ દાયકા બાદ રાજ્ય સરકારે નવસારી નગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માટેની જાહેરાત બજેટમાં થઈ છે. રાજ્ય સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. નવસારીને મહાનગરનો દરજ્જો આપવા માટેની માંગણી નવસારીના વેપારી મંડળો, રાજકીય આગેવાનો તેમજ પ્રબુદ્ધ નાગરિકો દ્વારા થઈ હતી. Navsari Chamber of Commerce, Navsari G I D C Association, વકીલ મંડળ, શિક્ષણવિદો તેમજ સામાજિક સંસ્થાના આગેવાનો, રાજકીય અગ્રણીઓની અનેક વખતની રજૂઆતો ફળી છે.
ખરેખર આજે નવસારી શહેરના જનો માટે ખૂબ આનંદના સમાચાર છે, કારણ કે વર્ષોથી નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે વર્ષોથી માંગણી હતી, કારણ કે નવસારી શહેર ખૂબ મોટું થયું છે, એની સાથેના આજુબાજુના આઠ ગામો પણ જોડાય છે. જ્યારે શહેરને પૂરતી સગવડો જોતી હોય ત્યારે મહાનગરપાલિકા ખૂબ જરૂરી હતી ને અમારા પાર્ટીના આગેવાનો, નેતાઓ, ધારાસભ્ય, એમપીશ્રી અને બીજા અનેક કાર્યકર્તાઓ વારંવાર સરકારમાં રજૂઆત કરતા આવતા હતા. તેનો આજે સુખદ નિકાલ આવ્યો છે અને આજે ગુજરાત સરકારના બજેટ સત્રમાં માનનીય ગુજરાતના નાણામંત્રી સાહેબે જ્યારે બજેટ રજૂ કરતા વખતે ગુજરાતની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી. એના માટે કનુભાઈને પણ અમારા ખૂબ ખૂબ અભિનંદન અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના પણ અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનતા નવસારીના શહેરીજનોની એની સુખ સગવડતામાં અનેક ગણો સુધારો આવવાનો છે, વધારો પણ થવાનો છે. ત્યારે આજે ખરેખર નવસારી માટે અમે ખૂબ ગૌરવ લઈ શકીએ એવી આજની આ જાહેરાત છે મહાનગરપાલિકાની. એના માટે ફરીવાર મુખ્યમંત્રી શ્રી, અમારા સાંસદશ્રી અને અમારા નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલ સાહેબ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે આખા સમગ્ર નવસારી શહેરમાં એક આનંદની લાગણી છવાઈ ગઈ છે. જ્યારે નવસારી નગરપાલિકાને માંથી મહાનગરપાલિકા ડિક્લેર થયું ત્યારે આજે બધા જ ખુશ છે. અમે પણ, હું પોતે પણ એટલી જ ખુશ છું અને અમારા કાર્યકર્તાઓની જે આજ સુધીની જે માંગણીઓ હતી, બહુ વર્ષો જૂની માંગણીઓ હતી, તે આજે પૂર્ણ થઈ છે અને એમાં હવે શહેરનો વિકાસ દેખાશે, નવી નવી ગ્રાન્ટો આવશે, કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટો આવશે અને જે નવા ગામો ઉમેરાયા છે તેને પણ જે અત્યાર સુધી સુવિધાઓથી થોડા થોડા વંચિત રહેતા હતા તે હવે પૂર્ણ થશે.
આજે નવસારીના લોકો ખૂબ જ ખુશ છે, કારણ કે આજે બજેટ દરમિયાન આ નવસારીના પ્રભારી મંત્રી અને ગુજરાતના નાણામંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ સાહેબે નવસારી મહાનગરપાલિકા ડિક્લેર કરવામાં આવી છે. સૌ પ્રથમ તો હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા જ લોકલાડીલા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ સાહેબના અમે ખૂબ ખૂબ આભારી છે કે જેમના પ્રયત્ન થકી નવસારી મહાનગરપાલિકા આજે જાહેર થઈ છે. આ જાહેરાતને લીધે હવે નવસારીમાં વિકાસ ખૂબ વેગ પામશે. જ્યારે ટૂંક સમયમાં નવસારી જિલ્લામાં પીએમ મિત્ર પાર્ક આવી રહ્યો છે, એટલે કે ઇન્ડસ્ટ્રીની દ્રષ્ટિએ પણ નવસારીનો ખૂબ વિકાસ થશે અને સાથે સાથે જે લોકો સુરત છે કે વાપી, જે ઇન્ડસ્ટ્રીમાં લોકો કામ કરવા જતા હતા, પણ હવે એ લોકો પોતાના જ વિસ્તારમાં રહીને ખૂબ સારી રીતે કામ કરી શકશે, લોકોને ખૂબ રોજગારી મળશે અને વિકાસ જે કહીએ કે રોજિંદા જે લોકોની માંગ છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ, એ બધી જ ખૂબ સારી રીતે એમને સવલતો પણ મળશે અને લોકોની ઈચ્છાઓ પણ પૂરી થશે, કે જેથી કરીને વિકાસમાં નવસારી એક એક નવો માપદંડ આગળ રજૂ કરશે.
સૌપ્રથમ તો ગુજરાત ગવર્મેન્ટના સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નવસારીના લોકલાડીલા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબનો અહીંથી હું ચેમ્બર ઓફ કોમર્સ અને ક્રેડાઈ નવસારી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ભૂતકાળમાં જે કોઈ પ્રયત્નો થયા છે અને આજે જે ફળરૂપે આજે નવસારી મહાનગરપાલિકા ડિક્લેર થઈ છે, એને માટે જો શ્રેય જતો એ માત્ર ને માત્ર સી આર પાટીલ સાહેબ, આપણા એક્સ ધારાસભ્યજી પિયુષભાઈ દેસાઈ અને જે અત્યારે ચાલુ ધારાસભ્ય જલાલપુરના આરસી પટેલ સાહેબ, રાકેશભાઈ દેસાઈ અને મહા મહાન કાર્ય માટે જો બે વર્ષથી સતત નવસારીને મહાનગરપાલિકા બનાવવા માટેના પ્રયત્નો કરી ઇનિશિયેટિવ લેતા હોય એવા અમારા જિલ્લા પ્રમુખ શ્રી ભુરાલાલ શાહ, આ બધાના અથાગ પ્રયત્નો અને સહિયારો પ્રયાસ, કારણ કે નવસારી મહાનગરપાલિકા બનવા માટે સક્ષમ છેલ્લા બે અઢી વર્ષથી હતી અને આજે આઠ મહાનગરપાલિકાઓ આજે કનુભાઈ દેસાઈ સાહેબે ડિક્લેર કરી છે, તેમાં જો પ્રથમ ક્રમે આવતી હોય તો એ નવસારી મહાનગરપાલિકા છે, કારણ કે એ બધા જ ક્રાઇટેરિયામાં ફૂલફિલ હતી. સાડા ચારથી વધુ વસ્તી અને બેતાલીસ કિલોમીટરનો સરાઉન્ડિંગ એરિયા ધરાવતી આ એક નગરપાલિકા હતી.
નવસારીની જે આજે જાહેરાત થઈ છે મહાનગરપાલિકાથી, જેનાથી ખાસ કરીને જો આપણે વાત કરીએ તો આજુબાજુના જે વિસ્તારો છે, જે વિલેજીસ વિસ્તારો હતા, જે શહેરની નજીકના વિસ્તારો હતા, તેનું પણ ડેવલપમેન્ટ થશે. તે બધા વિસ્તારો મહાનગરપાલિકાની અંદર આવરી લેવામાં આવશે. એટલે જે ડેવલપમેન્ટ, જે નવસારીને જે ખરેખર ડેવલપમેન્ટ, જે વધારાનું ડેવલપમેન્ટ જોઈતું હતું, શહેરમાં ભૌગોલિક બધી જ પરિસ્થિતિઓ આજની તારીખે બધી સગવડો છે જ, પણ એની અંદર જે જે વધારો જે જોઈતો હતો તે વધારા માટે મહાનગરપાલિકાની રિક્વાયરમેન્ટ હતી અને આજુબાજુના વિસ્તારને વધારવા માટે મહાનગરપાલિકાની રિક્વાયરમેન્ટ હતી અને તે આજે ફૂલફિલ થયું છે. અને એ જે આજે એનાઉન્સમેન્ટ થયું છે મહાનગરપાલિકાનું, જેનાથી શહેરનું નજીકના ભવિષ્યમાં બહુ ડેવલપમેન્ટ થશે.
નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય ઇન્ડિયન સોસાયટી ઓફ એગ્રીકલ્ચર સ્ટેટિસ્ટિક્સની ચુમ્મોતેરમી વાર્ષિક કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો. સમગ્ર ભારતભરમાંથી નિવૃત્ત ડાયરેક્ટર જનરલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી કૃષિ આંકડાશાસ્ત્ર વિભાગ, N M College of Agriculture, Navsari કૃષિ યુનિવર્સિટી ભારતમાં સસ્ટેનેબલ એન્ડ સ્માર્ટ એગ્રીકલ્ચર માટે આંકડાશાસ્ત્ર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગ થીમ ઉપર ત્રિદિવસીય કોન્ફરન્સ યોજાઈ હતી. આ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય સંશોધકો, પ્રેક્ટિશનરો, વ્યવસાયિકો, શિક્ષણવિદો અને વિદ્યાર્થીઓ વચ્ચે આંતરદૃષ્ટિના આદાન પ્રદાનને સરળ બનાવવાનો હતો.
વિવિધ થીમ ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા નવ ટેકનિકલ સત્રો સાથે વૈજ્ઞાનિકો અને સંશોધનો વિદ્વાનો દ્વારા મૌખિક અને પોસ્ટર પ્રસ્તુતિની તકો સાથે આંકડાકીય અને સંલગ્ન વિજ્ઞાનના વિશિષ્ટ વક્તાઓ દ્વારા વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. Doctor Rajendra Prasad, doctor V G Panse, doctor Ramji Patel, doctor M S Swaminathan, doctor C R Rao, doctor Prem Narayan જ્યાં દિગ્ગજ આંકડાશાસ્ત્રીઓની સ્મૃતિમાં સાત મેમોરિયલ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ઝેડપી પટેલ તેમજ ભારતભરમાંથી મુખ્ય આંકડાશાસ્ત્રીઓ અને પ્રતિષ્ઠિત મહાનુભાવોએ ભાગ લીધો હતો.
નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે સ્ટેટિસ્ટિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આ બે ખૂબ મહત્ત્વના વિષય અને ચર્ચાના વિષય છે, જેને માટેનું આજે ચુમ્મોતેરમું એન્યુઅલ કોંગ્રેસ અત્રે નવસારી ખાતે રાખવામાં આવી છે, જેમાં લગભગ એકસો ચાલીસથી વધારે ડેલિગેટ્સ દેશભરમાંથી આવ્યા છે અને મોટા મોટા નામાંકિત આંકડાશાસ્ત્રીય વૈજ્ઞાનિકો અને પ્રોફેસરો અને હોદ્દેદારો આવ્યા છે. આ આ કોન્ફરન્સની અંદર ત્રણ દિવસ ચાલનારી આ કોન્ફરન્સમાં લગભગ એકસો બાવીસ જેટલા પેપરો જુદા જુદા વિષયો પર રજૂ કરવામાં આવશે અને આ આંકડાકીય માહિતી એટલા માટે ઉપયોગી છે ખેતીવાડીમાં કે એના આધારિત ભવિષ્યની ખેતી અને જે કંઈ ઉત્પાદન થવાનું છે તેની ઉત્પાદન અંગેની ધારણાઓ માંડી શકાય છે. એટલું જ નહીં પણ જે કંઈ ખેતીમાં પ્રશ્નો છે એ પ્રશ્નોનું પણ પ્રેડિક્શન કરી શકાય છે. એટલે આ માટે ચોક્કસ આ જે કોન્ફરન્સ છે એ કોન્ફરન્સ દ્વારા ખેડૂતોને માટે ખૂબ ઉપયોગી માહિતી તૈયાર થશે અને એ ચોક્કસ જરૂર ચાલશે અને જેને માટે આપણી ખેતીનો વિકાસ કરવા અને ખેતીની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ કેવી રીતે ઉપયોગ કરી શકાય તે માટે પણ ખૂબ વિસ્તૃત ચર્ચા થશે. મને ચોક્કસ ખાતરી છે કે આ કોન્ફરન્સ થકી આપણા વિભાગમાં આ ચાલીસ વર્ષ પછી ગુજરાતમાં પ્રથમવાર આ કોન્ફરન્સ થવા જઈ રહી છે, એટલે એટલા માટે ખૂબ એનું મહત્ત્વ વધી જાય છે અને એનએયુ પહેલી જ વાર આ કોન્ફરન્સ કરવા જઈ રહી છે. મને ચોક્કસ ખાતરી છે કે એની ખૂબ સારી સફળતા મળશે. ધન્યવાદ.
નવસારી વિજલપોર નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે આઈએએસ અધિકારીની થોડા દિવસ પહેલા જ નિમણૂક થઈ હતી. અધિકારીની ત્રણ દિવસમાં જ બદલી થઈ અને ફરીથી ચીફ ઓફિસર તરીકે જે.યુ. વસાવા આવી ગયા છે. નવસારી વિજલપોર પાલિકાના ચીફ ઓફિસર તરીકે માત્ર ત્રણ જ દિવસમાં આઈએએસ અધિકારી ઓમકાર શિંદેને બદલી નાખવામાં આવ્યા છે. ઓગણત્રીસ જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી પ્રોબેશન પીરિયડ ઉપર ઓમકાર શિંદેએ નવસારી પાલિકાનો ચીફ ઓફિસર તરીકે ચાર્જ સંભાળ્યો હતો. માત્ર ત્રણ જ દિવસમાં આ અધિકારીને બદલી નાખી હવે ચીફ ઓફિસર તરીકે જે.યુ. વસાવા પુનઃ નિમાયા છે. પાલિકાના ચીફ ઓફિસર જે.યુ. વસાવાને પ્રાદેશિક કચેરી સુરત ખાતે મૂકવામાં આવ્યા હતા. તેમના સ્થાન ઉપર ઓમકાર શિંદેની નિમણૂક થઈ હતી, પરંતુ માત્ર ત્રણ જ દિવસમાં આઈએએસ અધિકારી ઓમકાર શિંદેની બદલી થઈ ગઈ છે.
થોડા દિવસમાં સરકારે ફરીથી નવો નિર્ણય લઈ જે.યુ. વસાવાને પરત નવસારી પાલિકાના સીઓ તરીકે ઓર્ડર કરી દીધો છે. ઓમકાર શિંદેને નાની એવી ક વર્ગની તરસાડી પાલિકામાં મૂકવામાં આવ્યા છે. નવસારી શહેરનો રીંગ રોડ જર્જરિત થયો છે. વાહન ચાલકો અને સ્થાનિકો માર્ગ ઉપરના ખાડાને કારણે પરેશાન બન્યા છે. ચોમાસા બાદ આ રિંગ રોડ રિપેર કરવામાં આવ્યો નથી. સ્થાનિકોની માંગણી છે વહેલી તકે રિંગ રોડની મરામત થાય. નવસારી શહેરને અડીને રિંગ રોડ બનાવાયો છે. શહેરમાં ટ્રાફિકનું ભારણ ઓછું કરવા આ રિંગ રોડનું નિર્માણ થયું છે. નવસારી રેલવે સ્ટેશન પ્રકાશ ટોકીઝથી રુસ્તમવાડી, કમેલા રોડ, વેરાવળ થઈ આ રિંગ રોડ ભેસતખાડા સુધી પૂર્ણ થાય છે. ભારે વાહનો, જેમાં ખાસ કરીને રેતી, માટી ભરેલી ટ્રકો આ રોડ ઉપર પૂરપાટ ઝડપે દોડે છે, જેને કારણે આ રિંગ રોડ જર્જરિત થઈ ગયો છે. રિંગ રોડ ઉપર એજન્સી દ્વારા પેચવર્ક કરવામાં આવ્યું હતું, જે થોડા સમયમાં જ ફરીથી જર્જરિત થઈ ગયું છે. રોડ ઉપર ખાડા પડી ગયા છે. સમગ્ર રોડ ઉપર ઠેર ઠેર ખાડા જોવા મળે છે. વાહનોના પૈડા આ ખાડામાં પડે છે, જેથી વાહન ચાલકો પરેશાન બન્યા છે. સ્થાનિકો પણ આ સમસ્યાને કારણે પરેશાન બન્યા છે. પાલિકા દ્વારા વહેલી તકે રિંગ રોડ ઉપરના ખાડાનું મરામત કરવામાં આવે તે પ્રકારની માંગણી ઉઠવા પામી છે.
આ રસ્તો જ્યારે એક વખતે બન્યો એના પછી લગભગ પાછો રિપેરિંગ થયો નથી અને તમે જોઈ શકો રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે. અને મારે રહેવાનું અહીંયા સામે જ મારું ઘર છે એરવા, અને રાત્રે બધી હેવી ગાડીઓ અહીંથી પાસ થાય છે અને જેના લીધે એટલો બધો અવાજ આવે છે કે અમને અમારી ઊંઘને બી ખલેલ પહોંચે છે. બરાબર, આ આખો રસ્તો છેક અહીંથી પ્રકાશ ટોકીઝ સુધી નીકળે છે, પણ રસ્તો એકદમ બિસ્માર હાલતની અંદર છે. અને નગરપાલિકાની અંદર ઘણી વખતે રજૂઆત બી કરી, બરાબર, કે ભાઈ આ રસ્તો ખરાબ છે, એને કંઈક રિપેરિંગ કરાવો. અને ઘણી વખતે અહીંયા લોકોને એક્સિડન્ટ થાય છે ખરાબ રસ્તાઓના લીધે, કારણ કે ઘણા ટુ વ્હીલવાળા જે ખરાબ રસ્તો દેખાય તો અચાનક સાઈડ પોતાની બદલી કાઢે, એટલે તે બીજા જતા માણસને એનું જજમેન્ટ નહીં આવે, એના લીધે ઘણી વખતે એક્સિડન્ટો થાય છે. અમે રોજ જ જોઈએ છે, રોજ એક્સિડન્ટો થાય છે. અત્યારે આગળ મારો એક ફ્રેન્ડ છે, એ પડી ગયો, એને ફ્રેક્ચર થઈ ગયું હાથમાં અને પગમાં, બચારાને બે મહિનાનો ખાટલો થઈ ગયો છે. તો અમારી ખાસ વિનંતી છે નગરપાલિકાથી કે આ રસ્તાને થોડો રિપેરિંગ કરાવે, સારી ક્વોલિટીનું કામ કરે અને અમને પૂરો વિશ્વાસ છે કે આપણી નવસારી નગરપાલિકા હંમેશા સારું કામ જ કરે છે અને એમનાથી પૂરેપૂરી આશા રાખીએ છીએ કે આ રસ્તો બનાવશે, સારી રીતના જલ્દીથી બનાવશે, જેથી પબ્લિકની સમસ્યાનું સારું નિવારણ નિરાકરણ આવે અને હલ થાય.
બદલાતું જતું વાતાવરણ ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર લઈને આવ્યું છે. બાગાયતી પાકો માટે હબ ગણાતા નવસારી જિલ્લાના ચીકુ પકવતા ખેડૂતોને વાદળછાયું વાતાવરણ ગ્રહણ બનીને પાકને નુકસાન કરી રહ્યું છે. નવસારી જિલ્લાનો ગણદેવી તાલુકો, જે ખાસ કરીને ચીકુ માટે ખૂબ જ પ્રખ્યાત છે. દેશ અને વિદેશમાં નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ચીકુ મોકલવામાં આવે છે, પરંતુ આ વખતે ગાઢ ધુમ્મસના કારણે ખેડૂતોના પાકને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
ચીકુ એક એવો પાક છે જે બાર મહિનામાંથી આઠ મહિના લઈ શકાય છે, પરંતુ વધુ પડતા ધુમ્મસના કારણે ચીકુના ફ્લાવરિંગ ઉપર અસર જોવા મળી રહી છે, જેથી કરીને ફળ નાનું થઈ રહ્યું છે, જેના કારણે બજારમાં આ ચીકુની માંગ ઓછી થાય છે અને ભાવો પણ પર તેની અસર જોવા મળી રહી છે.
આ વર્ષે ચીકુ એકચ્યુઅલી નાના બહુ છે. સિઝનને હિસાબે અત્યારે એકદમ સાઇઝ મોટી હોવી જોઈએ, તેને બદલે આ વર્ષે ચીકુ નાના પણ બહુ છે ને ગયા વર્ષની સરખામણીમાં ઓછા પણ છે. એટલે જો આપણે ગયા વર્ષનું આ મહિનાનું કમ્પેર કરીએ તો લગભગ ચાર ટકા જેટલો માલ ઓછો છે ને ગયા પાછલા મહિનામાં તો લગભગ સાત આઠ ટકા જેટલો માલની ઘટ હતી. એટલે આ વર્ષે વેધરની ઇફેક્ટ ચીકુ પર છે ને એની સાઇઝમાં પણ છે, એટલે દિલ્હીમાં વેચતી વખતે પણ એનું માલમાં થોડી તકલીફ પડે છે. ટ્રેન એ લોકોએ અહીંયા અંચેલી જે પ્લેટફોર્મ છે એ લોકોએ તૈયાર કરી દીધું છે ને રેલવે આપણને હવે ફોલોઅપ આપે છે કે તમે જ્યારે કહો ત્યારે. એટલે ફેબ્રુઆરીના લગભગ બીજા મહિનાથી જો માલ આપણી પાસે ઇનફ થઈ જાય, કારણ કે રેલવે હવે પહેલાં કરતાં થોડો ઓછો માલે પણ ટ્રેન દોડાવવા રાજી છે, તેવા સંજોગે કદાચ ફેબ્રુઆરી મિડમાં ચાલુ થઈ જશે.
બદલાતા જમાના સાથે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે, જેની સીધી અસર માનવ જીવનથી લઈને ખેતીવાડી પર પડી રહી છે. જિલ્લામાં ચીકુની બોલબાલા વધી છે. અહીંના ચીકુ દિલ્હી તેમજ પંજાબમાં વધુ વેચાણ થઈ રહ્યું છે, પરંતુ આ વખતે ચીકુનું ફળ નાનું, અન્ય રાજ્યોમાં માંગ ઘટી છે, જેની સીધી અસર ભાવો પર પણ જોવા મળી રહી છે. ગણદેવી તાલુકામાં આવેલી મંડળીઓમાં કુલ નવ હજાર મણ ચીકુની આવક છે, જે ગત વર્ષ કરતાં ત્રણ હજાર મણ ઓછી છે. નવસારીના રુસ્તમવાડી આવાસમાંથી માનવ ભ્રૂણ મળી આવ્યું હતું. આ ભ્રૂણ હત્યા કેસમાં આવાસમાં જ રહેતી એક યુવતીની ધરપકડ થઈ હતી. નવસારી શહેરના રુસ્તમવાડી વિસ્તારમાં આવેલ સરકારી આવાસની બહાર ડ્રેનેજની લાઇનમાંથી માનવ ભ્રૂણ મળી આવતા ચકચાર મચી હતી. સરકારી આવાસની એક બિલ્ડિંગમાં શંકાસ્પદ યુવતી દ્વારા આ કૃત્ય થયું હોવાનું સ્થાનિકો દ્વારા ચર્ચાઈ રહ્યું હતું. નવસારી ટાઉન પોલીસે બે શકમંદોને ઉઠાવ્યા હતા, જેમની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આવાસની ઓ બિલ્ડિંગમાં રહેલી એક ગર્ભવતી યુવતીનું આ ભ્રૂણ હતું, જેથી પોલીસે સ્થાનિક યુવતીની કલમ ત્રણસો અઢાર મુજબનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી નગરને મહાનગરના દરજ્જાની થયેલી જાહેરાત, શહેરના અગ્રણીઓમાં ખુશીનો માહોલ. કૃષિ કોલેજમાં આંકડાશાસ્ત્ર વિભાગનું યોજાયેલું ત્રિદિવસીય સંમેલન.
નવસારી વિજલપોર પાલિકાના સીઓની ત્રણ દિવસમાં થયેલી બદલી, જે.યુ. વસાવા પુનઃ સંભાળશે પાલિકાની ધુરા. નવસારીનો રીંગરોડ થયેલો જર્જરિત, વાહન ચાલકો થયેલા પરેશાન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.